નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર સ્વાગત કરું છું. દોસ્તો, પહેલાં તો આ વિડીયો બધા લોકોને શેર કરજો. જે અમુક કહેતા હોય છે ને, હાવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારા, તો એ ભાઈઓ આજે દોસ્તો એક એવો ગુજરાતની અંદર એક કિસ્સો બન્યો છે જે દોસ્તો ત્રેવીસ ત્રેવીસ વર્ષ થઈ ગયા તે છતાં પણ જેમ કે છત્રી આરોપીઓને અત્યારે હાલ આજીવન કેદ પડી છે. ખરેખર દોસ્તો, જેમ કે તમે તો દોસ્તો જેમ કે ઝઘડો કરીને તમે છૂટી જશો, પરંતુ દોસ્તો તમે એવું ન સમજતા કે હવે અમને કશું નથી થવાનું, આ ઝઘડો પતી ગયો. પરંતુ દોસ્તો તેવી તેવી વર્ષે જો આ સરકારનું જો દોસ્તો આવતું હોય તો ખરેખર દોસ્તો તમે આજકાલ જેમ કે તમારા મા બાપ અથવા તો દોસ્તો જેમ કે તમારા દીકરા અને જેમ કે બધા જ લોકોને આ વિડીયો જેમ કે બધા ભેગા થઈને બતાવજો, જેથી કરીને દોસ્તો કોઈ આવું ન કરે. કારણ કે અત્યારે દોસ્તો જેમ કે કઈડા મોણા જેમ કે લોકો કહેતા હોય છે કે ઝઘડા કરવામાં કોઈ હવા જ નથી, એવો જ તમે આ વિડીયો જુઓ. કારણ કે બનાસકાંઠાની અંદર જેમ કે સત્રી આરોપીઓને એક સાથે આજીવન કેદની સજા પડી. હવે આજીવન કેદ એટલે તમે સમજો કે તેમનો આખો જ પરિવાર હવે શું કરશે? તમે સમજો કે તેમને પોતાનું જેમ કે પોતાના અમુકને બાપ, બા, મા, અમુક બધા જેમ કે તે બધા ખોઈ બેસે છે. હવે સમજો કે આખો પરિવારનું હવે શું થશે? કારણ કે દોસ્તો અત્યારે હાલ જેમ કે હું તમને કહીશ કે તમે આ તમે વિડીયો જુઓ છો તમે સાઈડમાં, કારણ કે દોસ્તો એક સાથે જો વાત કરીએ તો આજીવન કેદની સજા પડી છે છત્રીસ આરોપીઓને. બનાસકાંઠા દોસ્તો આ વાત ક્યાંની છે એ પણ હું તમને જણાવીશ. એ પહેલાં વિડીયોને એક લાઇક કર્યો, જેથી કરીને આગળ લોકો સુધી જેમ કે આ વિડીયો જેમ કે પહોંચે તો એ લોકો આવું ના કરે. કારણ કે બનાસકાંઠા દિયોદર જેમ કે એડિશનલ જેમ કે સેન્ટર કોર્ટ દ્વારા મહત્વનો ચુકાદો કરવામાં આવ્યો હતો કે બે હજાર બેમાં જમીન મામલે થયેલા ધીંગાણામાં બે લોકોના મોત નીપજ્યા હતા, જેને લઈ કોર્ટ દ્વારા આ કેસ જેમ કે કુલ જેમ કે છત્રી આરોપીઓને જેમ કે આજીવન કેદની જેમ કે સજા ફટકારવામાં આવી છે. તમે આ વિડીયો જુઓ, આ બધા જ આરોપી છે, તમે જોઈ શકો છો. આખો વિડીયો હું તમને બતાવવાની કોશિશ કરીશ. અને વાત કરીએ જેમ કે બનાસકાંઠા જિલ્લાના દિયોદર જેમ કે એડિશન જેમ કે જેમ કે સેન્સન કોર્ટ દ્વારા જેમ કે મહત્વનો ચુકાદો આવ્યો છે. અને જેમ કે વાત કરીએ તો જેમાં ડીસા જેમ કે ધાણા જમીન મામલે જેમ કે ડીસાનું જેમ કે ધાણામાં જેમ કે જમીન મામલે જેમ કે ધીંગાણામાં છત્રી આરોપીઓ જેમ કે કોર્ટ જેમ કે દોષિત જાહેર કર્યા છે. બે હજાર બેનો જેમ કે આ કેસ હતો જેમાં ખેતી જમીન મામલે બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી. હવે દોસ્તો જેમ કે ખેતી જમીન વચ્ચે જેમ કે બે જેમ કે બે જૂથો વચ્ચે જેમ કે મારામારી થઈ હતી અને જેમાં જેમ કે ખેતીની જેમ કે જમીન મામલે જેમ કે બે જૂથ વચ્ચે જેમ કે મારામારી થઈ હતી, જેના કારણે ઘટનામાં જેમ કે બે લોકોના મોત નીપજ્યા હતા. સમગ્ર મામલે હાલ દિયોદર જેમ કે એડિશન જેમ કે સેન્ટ્રલ કોર્ટમાં કેસ ચાલી રહ્યો હતો, જેમાં કોર્ટ જેમ કે બંને પક્ષના છત્રી આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી છે. હવે તમે સમજો દોસ્તો જેમ કે છત્રીનો જેમ કે છત્રી લોકો જેમ કે તે જેલમાં આજીવન કેદમાં ગયા છે, તો દોસ્તો તેમના પરિવારનું હવે દોસ્તો જેમ કે શું થશે તો દોસ્તો આપણને ખબર નથી. કારણ કે દોસ્તો હવે જેમ કે તમે તમારા બાળકોને અથવા જેમ કે તમે જો ઝઘડા કરતા હોય તો જેમ કે દોસ્તો આવા ઝઘડા ન કરે, કારણ કે બે વ્યક્તિઓના મોત નીપજ્યા હતા અને જેમ કે તે જ સમયે આ કેસ જેમ કે જિલ્લામાં ચર્ચાનું કેન્દ્ર બન્યું હતું. આ મારામારીમાં જેમ કે બંને પક્ષમાં બે વ્યક્તિઓના મોત પણ નીપજ્યા હતા, જેને લઈ જેમ કે કોર્ટ દ્વારા જેમ કે છત્રી આરોપીઓને જેમ કે દોષિત જાહેર કરી તેમને જેમ કે આજીવન કેદની જેમ કે સજા ફટકારવામાં આવે છે. હવે દોસ્તો તમે સમજો આ વિડીયો હું તો દોસ્તો તમને એટલું જ કહું છું કે આ વિડીયો વધુ લોકો સુધી દોસ્તો જેમ કે શેર કરવા ના ભૂલતા. જો કે આ કેસમાં બંને પક્ષ બાજુથી જેમ કે વિગતવાર માહિતી જોઈએ તો જેમ કે એક પક્ષના જેમ કે ત્રેવીસ, જ્યારે બીજા પક્ષના સત્તર આરોપીઓમાં ચાર આરોપીઓના જેમ કે કેસ દરમિયાન જ જેમ કે મોત થયા હતા. હવે હાલ દોસ્તો જેમ કે છત્રીસ આરોપીઓને જેમ કે કોર્ટે જેમ કે આજીવન કેદની સજા ફટકારી મહત્વનો નિર્ણય આપ્યો છે. જેથી છત્રીસ આરોપીઓ જેમ કે એક સાથે જેમ કે આજીવન કેદની સજા મળવાના આ મુદ્દે જેમ કે જિલ્લામાં ચર્ચાનું કેન્દ્ર, આખા ગુજરાતમાં દોસ્તો ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ખરેખર દોસ્તો જેમ કે છત્રીસ આરોપીઓને દોસ્તો જેમ કે આજીવન દોસ્તો જેમ કે જેલની જેમ કે સજા પડી છે. ખરેખર દોસ્તો બનાસકાંઠામાંથી જેમ કે ખૂબ જ દુઃખની વાત છે. એટલે દોસ્તો જો તમે જો આવું જો કરતા હોય તો ના કરતા, કારણ કે અત્યારે સરકાર કોઈને છોડતી નથી. દોસ્તો મારું તો એટલું જ કહેવું છે કે આ વિડીયો વધુ લોકો સુધી જેમ કે દોસ્તો શેર કરો, જેથી કરીને દોસ્તો આવું જે લોકો જેમ કે પગલું ભરતા હોય તો દોસ્તો જેમ કે તે ના ભરે, જેમ કે તમારા પરિવારને આ વિડીયો દોસ્તો જેમ કે ખાસ બતાવો ના ભૂલતા. તમે આખો આ વિડીયો તમે દોસ્તો જેમ કે તમે જોયો અત્યારે હાલ.